સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા વૃદ્ધો અને વડીલોના શુભાર્થે પૂજ્ય મોરારી બાપુની રામકથાનું આયોજન બાર વર્ષ પછી rajkot માં કરવામાં આવ્યું છે. દરરોજ લાખો લોકો કથાનું રસપાન કરશે. કથા શ્રાવકોને કોઈપણ જાતની અગવડતા ન પડે તે માટે કથા મંડપમાં પ્રવેશવા માટે અલગ અલગ પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યા છે. કથાનું રસપાન કરવા આવેલા લોકોના પ્રસાદ માટે વૈશ્વિક રામકથામાં વિશાળ રસોડું તૈયાર કરવામાં આવ્યું છે. રામકથામાં દરરોજ પચાસ હજારથી વધુ લોકો પ્રસાદ લેશે. પ્રસાદ માટે છત્રીસ કાઉન્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે.
કેતનભાઈ પટેલ. સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા rajkot શહેર રેસકોર્સ ખાતે અયોધ્યા ધામ બની રહ્યું છે. અયોધ્યા ધામની અંદર પૂજ્ય મોરારી બાપુના કંઠે રામકથાનું આયોજન કરવામાં આવે છે. આ રામકથાની અંદર રોજના ચાલીસથી પિસ્તાલીસ હજાર જેટલા ભક્તો આ કથાને શ્રવણ કરશે. આ કથાના શ્રવણ કર્યા બાદ બપોરે ભોજન રાખેલ છે. આ ભોજનની અંદર ઘઉંનો લોટ પંદર ટન, ઘી ત્રણસો ડબ્બા, ચણાનો કરકરો લોટ સો કિલો, ચણાનો ચોખા છ હજાર કિલો, ચણાની દાળ એકસો પચાસ કિલો, બેસન પાંત્રીસો કિલો, મરચું પાવડર ચારસો કિલો, ધાણા જીરું બસો બસો કિલો, ખાંડ પાંચ હજાર કિલો, તુવેરની દાળ ચાર હજાર કિલો, તેમજ ચટણી, મીઠું, હળદર વગેરે મળી અને આ અમારો તમે જોઈ રહ્યા છો ખંડ. સાથે સાથે જીતુભાઈ ઈડરવાલા દ્વારા આ રસોઈને સંપૂર્ણ રીતે બનાવવામાં આવશે. એકસો પચાસથી વધારે કારીગરો અત્યારે કામ કરી રહ્યા છે. આ રોજની અંદર ભોજનની અંદર રોજ બે જાતની મીઠાઈ, મોહનથાળ એક દિવસ, એક દી લાડવા, એક દી મગફળાની લાપસી, ગુંદી ગાંઠિયા વગેરે પીરસવામાં આવશે. બે શાક તેમજ ફરસાણમાં ભજીયા, ગોટા, ખમણ વગેરે રાખવામાં આવશે. તેમજ રોજની પાંચ હજારથી વીસ હજાર જેટલી છાશનું પણ વિતરણ કરવામાં આવશે, પાણીનું પણ વિતરણ કરવામાં આવશે. આ આ ટાઈપની વ્યવસ્થા છે. કથા મંડપની અંદર જે તે ભક્તો આવશે એમને તમામને ભોજન કરવામાં આવશે.
મારું નામ પ્રતિક સોની છે. સદગુરુ કેટરર્સ ઈડરના નામથી અમારી ફર્મ ચાલે છે. અમને લોકોને આ કથાનો કોન્ટ્રાક્ટ મળેલ છે. આજથી આ જે કથાની શરૂઆત થાય છે રેસકોર્સ ગ્રાઉન્ડમાં, એમાં લગભગ મારા પોણા બસોથી બસો કારીગર છે. રોજ લગભગ એક અંદાજિત ચાલીસથી પચાસ હજાર ભક્તો પ્રસાદ લેશે એવું અમારું લોકોનું કેલ્ક્યુલેશન છે અહીંયા. અને સંસ અહીંયા રોજ એક મીઠાઈ છે કે મીઠાઈમાં ફરતી રોજ મીઠાઈ છે કે મોહનથાળ છે, બુંદી છે, શીરો છે, અલગ અલગ મીઠાઈ છે. ફરસાણ રોજ અલગ અલગ છે. રોટલી, સ્વામિનારાયણ રોટલી છે, દાળ ભાત, બે શાક છે, સંભારો છે. આટલી વસ્તુ અહીંયા તૈયાર કરવામાં આવશે. મીઠાઈ જે બી બનશે બધી ચોખ્ખા ઘીમાં જ બનવાની છે. કારીગરો સવારે ચાર વાગ્યાથી શરૂઆત કરશે રસોઈ બનાવવાની અને લગભગ અમારું દસ વાગ્યા સુધી બધું સેટઅપ અહીંયા થઈ જશે અને એ પછી અગિયાર વાગે અહીંયા જમવાનું પ્રસાદ જે છે એ ચાલુ થઈ જશે. બસ ભક્તોને એ જ અપીલ છે કે આટલું સારું આયોજન સરસ થયું છે તો બધા શાંતિથી કથા સાંભળે, વત્તા પ્રસાદ લેવા માટે બધાને વ્યવસ્થા રાખેલી છે. શાંતિપૂર્વક ધક્કામુક્કી ના થાય, પ્રસાદ બધા લે એવી બધાને.